Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉનાળો જેના વગર અધૂરો ગણાય એવું એક ચટપટું શાક. આ શાક જો તમે ઉનાળામાં એકવાર પણ બનાવીને ના ખાધું તો સમજો કંઈ જ ના ખાધું. ફક્ત 5 જ મિનિટમાં બની જતું આ શાક સાથે તમે રેગ્યુલરમાં જો 2 રોટલી ખાતા હશો તો 4-5 રોટલી ખાઈ જશો એની મારી ગેરંટી છે. ખાવામાં આ શાક ઘણું હેલ્ધી પણ છે અને સૌથી ખાસ વાત તો આ શાકની એ જ છે કે ફક્ત 5 જ મિનિટમાં આંગળા ચાટતા રહી જાઓ એટલું ટેસ્ટી આ શાક બને છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એના માટે અહીંયા મેં એક મોટી સાઇઝની તોતાપુરી કેરી લીધી છે, જે થોડી ઓછી ખાટી હોય એવી કેરી લેવાની છે. ગ્રામમાં જુઓ તો 280 ગ્રામ જેટલી આ એક કેરી છે. કેરીને બરાબર ધોઈને આગળનો નીચેવાળો ભાગ કાપી આ રીતના પીલરની મદદથી આપણે એને છોલી લઈશું. ઉનાળો શરૂ થઈ ગયો છે અને બજારમાં સરસ આ રીતની કેરીઓ પણ મળવાનું શરૂ થઈ ગયું છે. તો એવામાં જો તમને કંઈક ખાટું મીઠું ચટપટું શાક ખાવાનું મન કરે ત્યારે તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. આંગળા ચાટતા રહી જાઓ એટલું ટેસ્ટી આ શાક લાગે છે. અને કાચી કેરી ઉનાળામાં ખાવાથી શરીરને લૂ નથી લાગતો, ડાયજેશનમાં પણ મદદરૂપ થાય છે, સાથે જ વિટામિન સીનો સારો એવો સ્ત્રોત છે, જેથી શરીરની રોગપ્રતિકારક શક્તિ તો વધે જ છે. તો ઉનાળામાં કેરીનું શરબત કે કેરીની ચટણી, કેરીનું અથાણું કે પછી સલાડ કે આ રીતનું શાક કંઈ પણ બનાવી ચોક્કસથી તમારે ડાયટમાં સામેલ કરવી જ જોઈએ. તો આખી કેરીને મેં છોલી લીધી છે. હવે આપણે વચ્ચેથી બે ભાગમાં એને કટ કરી લઈએ. જે સિઝન શરૂ થાય અને આ રીતની શરૂઆતની મળતી કેરી હોય એ થોડી કુમળી હોય છે, એવી કેરીનું શાક પણ વધારે ટેસ્ટી લાગતું હોય છે. તો આટલી મોટી કેરી છે તેમ છતાં જુઓ ગોટલી એકદમ કુમળી અને સફેદ નીકળી છે, હજી એનો ગોટલો બન્યો નથી. તો હવે આ કેરીને આપણે આ રીતના મીડિયમ ટુકડામાં સમારી લઈશું. બહુ વધારે પડતા મોટા કે વધારે નાના ટુકડા નથી કરવાના. હવે શાક બનાવવા માટે એક કડાઈમાં આપણે 2 થી 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 5 ચમચી જેટલી મેં અહીંયા વરિયાળી લીધી છે, 5 ચમચી જેટલી જ મેં અહીંયા મેથી લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે, 1 ચમચી રાઈ લીધી છે, 7થી 8 મીઠા લીમડાના પાન, એક નાની સાઇઝનું મેં તમાલપત્ર લીધું છે, સાથે જ 2 લવિંગ, અડધા ઇંચનો તજનો ટુકડો અને 5 ચમચી હિંગ લીધી છે, એ ઉમેરી દઈએ અને ધીમા તાપે બસ અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. હવે એમાં 5 ચમચી જેટલી હળદર પણ આપણે તેલમાં જ ઉમેરી દઈએ અને જે કેરી સમારી છે એ ઉમેરી દઈશું. કેરીને બરાબર આપણે મિક્સ કરી લઈએ. બાકીના જે મસાલા છે આપણે પછીથી ઉમેરીશું, જેથી એ બળી ના જાય. હવે એની અંદર આપણે અત્યારે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું, જેથી કેરી આપણી જલ્દી ચડી જાય. આટલી ક્વોન્ટિટીમાં મેં 1 ચમચી મીઠું આમાં એડ કર્યું છે. ફરીથી આપણે મીઠું પણ બરાબર મિક્સ કરી લઈશું અને શરૂઆતમાં પાણી ઉમેર્યા વગર જ ઢાંકીને 2થી 3 મિનિટ આપણે કેરીને કોરી જ ચડવા દઈશું.
2-3 મિનિટ થઈ જાય પછી આપણે ડીશ હટાવી એકવાર કેરીને મિક્સ કરી લઈએ. તમે જુઓ, કેરી થોડી થોડી સોફ્ટ થયેલી દેખાય છે અને આ રીતે ચેક કરીએ તો થોડી કડક છે, તેમ છતાં પણ તૂટી ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં મસાલા ઉમેરીશું, જેમાં 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન કલર સારો આવે એ માટે કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને 5 ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે. હવે એમાં 1/3 કપ જેટલો આપણે ગોળ ઉમેરીશું. ગોળ તમારે જેટલી તમારી કેરી ખાટી હોય એ હિસાબથી ચાખીને એડજસ્ટ કરવાનો છે. ગોળનું આમાં કોઈ પ્રોપર માપ નથી. તો ગોળ આપણો આ રીતનો થોડો મિક્સ થાય એ પછી આપણે એમાં થોડું પાણી ઉમેરીશું, જેથી શાકમાં થોડો રસો પણ બને. તો અહીંયા વધારે પડતું આમાં પાણી નથી ઉમેરવાનું, બસ અહીંયા હું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું જ આમાં પાણી ઉમેરું છું. અને હવે પાણી ઉમેર્યા પછી આપણે એને ઢાંકવાની જરૂર નથી, ખુલ્લું રાખીને જ એકાદ મિનિટ એને આપણે થવા દઈશું. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો, ગોળ પણ સરસ ઓગળી ગયો છે અને ગોળનો રસો પણ તૈયાર થઈ ગયો છે. તો આપણું આ કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે એમાં ગેસ બંધ કરી થોડા મેં લીલા ધાણા ઉમેરી દીધા છે અને હવે આ શાકને આપણે સર્વ કરીશું. ઉનાળામાં ઘણીવાર આપણને રસોઈ કરવાનો કંટાળો આવતો હોય છે, એવામાં કંઈક જલ્દી બની જાય એવું શાક જો તમે વિચારતા હોય તો આ શાક સૌથી બેસ્ટ ઓપ્શન છે. રોટલી ભાખરી સાથે આ શાક તમે એન્જોય કરી શકો છો. મારું તો આ શાક ખૂબ જ ફેવરેટ છે. ઉનાળામાં મિનિમમ 4થી 5 વખત તો આ કાચી કેરીનું શાક હું ચોક્કસથી બનાવું છું. જો તમે પણ પહેલાં ક્યારે આ શાક ના બનાવ્યું હોય તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.